નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Jammu કાશ્મીરના પહેલગામમાં થયેલ આતંકવાદી હુમલામાં હિન્દુ પર થયેલ નરસંહારમાં અઠ્યાવીસ જેટલા હિન્દુઓના મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા હતા અને આ સાથે આ હિન્દુઓને મોતને ઘાટ ઉતારીને હિન્દુઓને ચેતવણી આપી છે. તેનો સખ્ત વિરોધ ભારત સહિત વિશ્વના તમામ દેશો સહિત અમેરિકાના લોસ એન્જલસમાં પણ વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા મોટી રેલી કાઢી ભારે સૂત્રોચ્ચાર કરી સખ્ત વિરોધ કરવામાં આવ્યો હતો. આ માહિતી આપતા પૂર્વ મેયર ઉમાકાંત જોશી, નીરજ કેશલકર અને ડોક્ટર અમિત દેસાઈ સંયુક્ત નિવેદનમાં જણાવે છે કે એપ્રિલ બાવીસ બે હજાર પચીસના દિવસે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા ધર્મ કયો છે હિન્દુ કહેતા મોતને ઘાટ ઉતારતા અઠ્યાવીસ હિન્દુ પ્રવાસી યાત્રીઓને સખ્ત ગોળીબાર કરીને મોતને ઘાટ ઉતારી દીધા છે. તેનો સખ્ત વિરોધ ભારત સહિત વિશ્વના અનેક દેશમાં વિવિધ હિન્દુ સંગઠનો તેમજ લોસ એન્જલસમાં પણ કરવામાં આવ્યો છે. આતંકવાદી સંગઠનને પાકિસ્તાનની સરકાર અને લશ્કરી દળ દ્વારા મદદ કરવામાં આવે છે. ભારત સરકાર દ્વારા પ્રાઇમ મિનિસ્ટર શ્રી નરેન્દ્ર મોદીજી દ્વારા આતંકવાદીઓ અને પાકિસ્તાન સામે સખ્ત પગલાં એવા ભરે જેનાથી આતંકવાદીઓને ફરીથી હિંમત ન થાય, તો જ હિન્દુ સમાજને ન્યાય મળે. શ્રી નરેન્દ્ર મોદીજીને વિશ્વના મોટા ભાગ દેશના પ્રેસિડેન્ટોનો સપોર્ટ જાહેર કર્યો છે. અમેરિકાના પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા આતંકવાદી સંસ્થાને નેસ્તનાબૂદ કરવા અપીલ કરી છે અને જે સખ્ત પગલાં ભરે અને સખ્ત કાર્યવાહી કરે એમાં અમેરિકા સરકાર દ્વારા પૂર્ણ સહકાર છે. ભારત સરકારને અમેરિકા સહિત રશિયા, યુરોપિયન દેશો, ઇંગ્લેન્ડ, યુએઈ, ઇઝરાયલ સહિત વિશ્વના અનેક દેશોનો ટેકો છે અને શ્રી મોદીજીને અપીલ પણ કરી છે કે આતંકવાદી પ્રવૃત્તિ કરતા સંગઠનો અને પાકિસ્તાન આતંકવાદી સંગઠનને સહકાર આપે છે તેની સામે સખ્ત કાર્યવાહી કરે, તેમાં અમારો પૂર્ણ સહકાર છે. સાથે જ વધુમાં શ્રી અમિત દેસાઈ, ઉમાકાંત જોશી, નીરજ કેશલકરે જણાવે છે કે પીએમ શ્રી મોદીજી તત્કાલ સખ્ત કાર્યવાહી કરે અને આતંકવાદી પ્રવૃત્તિને નેસ્તો નાબૂદ તેમજ પાકિસ્તાન સરકાર સામે સખ્ત કાર્યવાહી કરે તો જ હિન્દુ સમાજના અઠ્યાવીસ મૃતકોને ન્યાય મળે એવી અપીલ કરી છે.